Jamngar મહાનગરપાલિકા દ્વારા મેરેથોન દોડનું આયોજન કરાયું હતું, જેમાં 20 કિલોમીટર, 10 કિલોમીટર અને 5 કિલોમીટર સુધીના રૂટ નક્કી કરવામાં આવ્યા હતા. જેમાં 20 કિલોમીટરમાં અંદાજિત 200 સ્પર્ધકોએ ભાગ લીધો હતો, તેમજ 10 કિલોમીટરમાં 500 સ્પર્ધકોએ ભાગ લીધો હતો, તેમજ 5 કિલોમીટર મેરેથોન દોડમાં અંદાજિત 1200થી 1500 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ મેરેથોન દોડમાં શહેરના રાજકીય આગેવાનો તેમજ જામનગર મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપી મેરેથોન દોડને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તમામ સ્પર્ધકોને ટી શર્ટ તેમજ સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યા હતા. આ મેરેથોનમાં 2000થી લઈને 2500 જેટલા જુદા જુદા વિભાગમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં navy, army, NCC, home guard, પોલીસના જવાનો તેમજ Gujarat રાજ્ય યોગ બોર્ડના ટ્રેનરો, સાધકો તથા નગરના ઉત્સાહી બાળકો, ભાઈઓ અને બહેનો જોડાયા હતા.
Gujarat રાજ્યએ શરૂ કરેલા વાઇબ્રન્ટ Gujarat સમિટના પ્રોગ્રામોને આજરોજ જ્યારે 20 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે આ વર્ષે, ત્યારે આપણે સૌએ જામનગર મહાનગરપાલિકામાં આ ઉત્સવને યાદ રાખવા માટે જામનગર મહાનગરપાલિકા દ્વારા એક આયોજન કર્યું છે, મેરેથોન રન ફોર ફન, જેમાં 20 કિલોમીટર, 10 કિલોમીટર અને 5 કિલોમીટર તમામ એજ ગ્રુપના લોકોને આ રનમાં દોડવા માટેનો એક સરસ મોકો મળ્યો છે અને આજે સૌએ એમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે. આશરે 2000 જેટલા લોકોએ આ રનમાં આજે ભાગ લીધો છે. 5 મિનિટ પહેલાં જ આપણે એ લોકોને સ્ટાર્ટ આપ્યો છે. મેરેથોન રન શરૂ થઈ ચૂકી છે. સૌથી પહેલાં આપણે 20 કિલોમીટરની રનને સ્ટાર્ટ આપી, ત્યારબાદ 10 કિલોમીટરની અને છેલ્લે 5 કિલોમીટરની રનને સ્ટાર્ટ આપી અને લગભગ અત્યારે 20-25 મિનિટ જેટલો સમય એને થઈ ગયો છે. લગભગ 2000 જેટલા લોકોએ આમાં ઉત્સાહભેર ભાગ લીધો છે. મને આનંદની વાત એ છે કે જામનગર મહાનગરપાલિકાના તમામ નાગરિકો આજરોજ આ શિયાળાની સુંદર સવારે મેરેથોન રનમાં ભાગ લઈને પોતાના તન, મન અને ધનને સ્વાસ્થ્યવર્ધક બનાવવા પ્રયત્ન કરી રહ્યા છે અને સાથે સાથે આપણે રાજ્ય સરકારના વાઇબ્રન્ટ Gujarat ના સમિટના પ્રોગ્રામોને ખૂબ પ્રસિદ્ધિ મળે, પ્રગતિ મળે અને આપણું રાજ્ય દિન બ દિન ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટેના પ્રયાસમાં સૌ સહભાગી થયા છે. સૌનો ખૂબ ખૂબ આભાર.
સમાચારોમાં આગળ વાત કરીએ તો પાટણ શહેરની મધ્યમાં આવેલ આનંદ સરોવર ફરી ગુંગળી તળાવ બનવા જઈ રહ્યું છે. વર્ષો પહેલા ગુંગળી તળાવ ગંદકીથી